દોલભા શું કરતા હોય ઓલા ભૂતો ભુવાજી પાસે હેડ્યા તો પણ ભુવાજી આ વરસાદના આવશે ખરા?
હા, ભુવજી તો આવશે, પણ શંભુજી ચમ ના આયા?
શંભુજી તો અલ્યા શું શંભુજીને વાત તો અલ્યા શંભુજીને તો તાવ ને એવું બધું આવી રહ્યું છે, કાલ ભૂત પાડી.
ચમ? અરે ના હોય,
તો શું તે મરે તો હડો.
જતા રહી એમ તો નહીં કે.
ના ના, હું તો નેટ કરી મેલતા આયા કાલે.
ભુવાજી શું બોલો, હું તો નેટ નેટ બસ્યો તો હાસુ બસ.
ચમ બોલતા નથી? ચમ શું શું
હા, થોડી વાર ઉભા રહો ખાલી.
ચમ પણ
માં તો હું હાસુ પેલું ભૂત પાડીને આવ્યા તો તો શું
એમ એટલે પાવળિયા હોય ને ભૂત પાલ્યા
હાસુ બસ.
પણ કે હતું
આ આઈ ગયું ભુવાજીનું ઘર.
તમે બે વખત જોયું મેં તો.
એમ. હો હો હો,
હા,
જય માતાજી.
જય માતા જય માતા જય માતા.
ભુવાજી જય માતાજી.
આવા શું કરે
આવો આવો આવો,
જય માતાજી ભુવાજી.
હા,
એ વધારો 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 વધારો. જય માતાજી.
તમારો એટલે વિશ્વાસ કરાય કાલ લેવાય ના ઉભા રહે કે.
અલ્યા કનુજી, કનુજી ભાઈ શું કરે છે?
આ ભાળો કે અમે તો તમે ગોતવા જ ગયા હતા, તમે તો હોય
હું તો ભુવાજી પાસે ના, મને ભૂત વળગી ગયું ચોક બાપ.
હવે લેવા ઉભા રહી એમ નહીં અમને તો.
એટલે પણ હોય તો પણ કોક શું છે, વળગ્યું લાગે છે.
કનુજી યાથી તો કાલ મોય નેટ નેટ આવ્યો તો આ તો મારા બેટા કે લેવાય નતા ઉભા રહ્યા.
બે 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 બે.
આ દોલભાર આ કાળુજી
લે તમારો વિશ્વાસ થાય
એટલે શું હતું, મને વાત તો કરો.
હા પણ કેવું બોલો,
અરે ભુવાજી વાત તો કહો, હવે કરવી જ પડશે કે વાત કરે એવું કર્યું છે તેની.
હા એમ હું હતું બોલો.
પણ હવે કર્યા જેવી નહીં એવું શું કાલ.
ખબર તમે હાથ વાર પહેલા આપણે બધાને ભેગા થઈને ઓલા વડલામથી કાઢ્યું ઈ રહ્યું ભૂત.
હોવે એમ પછી શું કર્યું?
હા, ઈ એમ તમે નતું મને ઓલા શિયામપુરી ના મેળવા ઓલું મેળવા કીધું તું.
હોવે હોવે.
ઈ રહી મેં આ બધા શંભુજીને જે બેઠક હતી ને એ ઢૂંઢડાનો પોલ હતો, મેં એમાં મેલ્યો પરું અને આ દોલભાઈ ને કનુજી જઈને ઢોકણ ખોલ્યું પરું, તો વળી આઝાદ થઈ ગયું.
હમ હમ
પણ અમને તો ક્યાં ખબર હતી,
એટલે એ તો મારી નોખ છે કોકને. અરે હા હા, આ તો મારવાના ધંધા કર્યા.
તો પછી શું કરું કહો? તો હવે હવે ખોલ્યું બે જણા કનુજી દોલભાઈ.
પણ અમે ખોલ્યું તમારે બીજે ચેવું નતા મેલી કદાચ એ મેલ્યું એ
ઓહો,
અને અમને ક્યાં આવી ખબર હતી કે ભૂત તમે ભરીને
તો
પણ આ તો કોકના જીવ લે છે ભાઈ.
મેલ્યા છો.
પણ ભુવાજી મને શું કરું, મારા પાસે ટાઈમ ઓછો હતો કે એટલે હું વળી કીધું એ ઢૂંઢડામાં ગાલું પૂરું પોલમાં, એટલે શું ખબર રહે કોણ પડશે.
હમ હમ આ તો ગજબ કર્યો ભાઈ.
તો હવે ભુવાજી શું કરશે? કોક કરી એનું
હવે આર્યો
હવે કોક કરો
નિરાકરણ લાવવું પડશે.
હવે આર્યો કબજે લેવો કાઠો છે, કબજે લેવો ખૂબ કાઠો છે.
હા, તો કોક ભુવાજી કરવું પડશે હવે એમ.
પણ એ હવે મને રજા મળે તો હું આગળ વાત કરું, બરાબર?
હા હા,
તો રજા લ્યો કેની વાઈટ જોવો તો હવે
હા,
રજા તો. અને શંભુજી કેમ નહીં આયા?
આનો આ વખો ભાઈ, આનો આ વખો આ ભાઈને છે,
અમે તો ઉડી ગયા હતા. અમને શું કરે
હા મારો
એવું છે એમ?
આનો આ વખો છે ભાઈ.
હા ના બાપા.
લ્યો દોઢ રજા હાલે તો વાત આગળ થાય
તમે ભૂત ભાલી દુખ છે.
હા હું ભલી ને ભૂત.
જો ખરે દોડો તો
છે ભાઈ. દોઢ હવે ઓનો રસ્તો લેવો પડશે, કાઠું દોઢ છે ભાઈ,
ભુવાજી તમે ગમે એમ કરીને ભૂતને ગાડો ના કે ભૂત તમને બધાને મારી નાખે એમ કરે. અને કાલ તો અમીન આ તો બધા ઉડી ગયા હતા અને અમીન કનુજી બધા હાથમાં આવી ગયા હતા.
કાઠું કામકાજ છે ભાઈ. કાળા લુગડો પહેરે છે
હા
હોવે હાસુ ભુવાજી,
પેલો પેલો પાછળ લંબુ છે
ભુવાજી, હા એ જ એ કાળા લુગડે છે.
હાસુ ભુવાજી.
એમ.
હા
હા, ધોળા ટપકા છે.
ઈકાર્યું ચેવી કરે ભુવાજી, ઈકાર્યું કરે ને
હોવે
રેડી રેડી, બરોબર.
એટલે એમાં એવું કોક થાય.
કનુજી તો આપણે બેને જ ભાલ્યું છે.
લો પકડો. એ આ તમને એકાવન કણ આવે તો માનજો.
એટલે ભુવાજી મને કણ તો ગણવા આલ્યા છે, પણ મને તો છે એકડી આવડે છે. લો કાળુજી ગણ તો કેટલા ગણ છે
ભાવ હળો.
તમને આવડે છે ને ગણ તેમ?
એક બે
એટલે એમ ના ગણાય કાળુજી.
આ ગણી છે.
લે એમ જે આવડતું એના તારે બકરા ગણી ગયા તું મને તું.
પણ અમે તો આખી જિંદગી બકરા જ સાર્યા છે.
લાવો પણ લાવજો, ઓ લાવજો.
આલો આલો હોય ને આ પાડતો કર્યો અમે એક તો લ્યો આ કણ થોડા આવશે.
આખી જિંદગી બકરા સારે લાવજો, આખી જિંદગી બકરા સારે વળી હોય આયા કણ ગણવા આયા.
તો અમે તો બકરા જ સાર્યા છે ને.
પકડતો કનુજી, તમે ગણજો.
તો તમે ચલ ના આવડો મોઢું ભળો કા
મને છે એકડી આવડે છે.
એકાવન કણ થવા જોઈએ હો.
હા કણતા રહેજો
કેટલા છે કનુજી?
એ તારે જેવો વખો છે એવો ને એવો વખો આવ્યો મારો બેટા.
ભુવાજી. આ તો પચાસ
પચાસ છે
તો મારો બેટો હવે આમાં આ બાર આવે તો એક વાત કરું એ બાર તો ભાઈ બે બે ગાય બે આખલામાં થયા હતા
છે ભુવાજી છે. ના ભુવાજી, એક ગાય અને એક આકલો આમાં થયો હતો.
તો હા, તો આનો વસલો રસ્તો કાઢવો પડે.
કેવો
હવે ચો ભુવાજી રસ્તો રસ્તો.
આ જીવ લેવાનું કે છે,
કાળુજી ઘી લેવાની વાત કરે છે.
હા તો ભુવાજી
આ શીશો ક્યાં કાઢ્યો?
આમ
શીશો ગાડ્યો કાનુજી ધોનભાઈ.
તો ભાઈ આ જીવની વાત થાય છે
ભુવાજી અમે તો ખબર જ નહીં વાત
પણ આમી તો ગાડ્યો હંતાડ્યો હોય ને ચક દઈને નાખી દો, એનો જીવ આલજો, અમારે નહીં આલો.
કાનુજી તમે મારા જીવની શું લેવા વાત કરો?
તો તમને ચીજી જગ્યાએ ના મળી ઢુવામ ખાલી ના આયા હતા.
તો ના શંભુજી ક્ષેત્રમાં તમારે છે કાલવાના આવતું કીધું શંભુજીને ઓલો છે શું કહેવાય
દોલભા બોલો, તમારે આલો જીવ?
તો એમ કહો હજી તમે યાર આટલું સારું છે,
ઓલું નોમે ભૂલી ગયો બે ફોન બીકમાં.
હા ભુવાજી, હવે તમે કોઈક રસ્તો કાઢો.
મેં કે આ તો ભૂકા કાઢી નાખે એવો છે.
તમે તો બોલો, તમે નતા બીવાના?
બોલો.
બુવાજી, તમારે હવે ભૂતનો વળ પાડવો પડશે.
હમ બોલો. હા
તમને એકની બકરી એવી અમે ચાર આલે, તો એનો વળ કરો.
એમ તો બકરીયું મારે શું કરવું ભાઈ? મારે ઘેરે બે આગલા ઉભા છે,
તો ભુવાજી
પણ તો પૈસા આલો અમે, એનો તમે એટલો વળ પાડી આલો મને.
વિચારવું પડે ભાઈ મારે.
તો વિચારો તો હડો બુવાજી.
વિચારો ભુવાજી, વિચારો ને કે ભુવાજી તો હમ
પાડો પાકિસ્તાનના પાક જીનાત મેં વાલ્યા,
હા ભુવાજી
વાલ્યા
નાસિકનો નપાક જીનાત વાલ્યો અને બાડમેરનો ભૂતકાળનો પેલો બાબરો વાળીનો છો.
વાલ્યો વાલ્યો છે.
અને આ બાબરો પેલો સાત વાર પેલા વાલ્યો તો હવે ઈનો હવે વાળવો છે, ઈ કબજે કરવો કાઠો છે.
હવે ભુવાજી કરવો પડશે.
પણ હવે તમારે મૂકો વર્તવું પડે.
શું કરશો ભુવાજી?
જીવ જોઈ છે હવે, જીવ
જીવ તો ના આલી કામ કોઈ આલી કે આપણા
તો જીવને
ગલબા જીવ જોઈ છે.
જીવ
અને મારી વાત સાંભળો,
તો નહીં આલી કે.
ભુવાજી જીવનું તો કોમ
કોઈ નહીં આલી કે જીવ તો ક્યાં.
સાત વાર પહેલા મેં પેલા વડલેથી વાલ્યો, વડલે જ આવવું પડશે.
કાઠું છે. તો વડલે અમે આવા તૈયાર છો.
હા તો હા ભુવાજી,
તો વડલે જ આવવું પડશે અને એથી જે થશે એ હું કાર્ય કરું. અને એ જે એ વસ્તુ બાબરો કે જે બાબરી ભૂત કે મારે કરવું પડશે.
વાત સાચી છે. પણ
ભાઈ તમે એકલા છો તો અમે તો બી તમે જો તો
હા ના, તમારે આવવું પડે.
ભુવાજી અમે તો બે ત્રણ વખત ઉડી રહ્યા એટલે બીક આવે ઘણી.
કનુજી દોલભા ના કાળુજી જાહે, આપણે
ના આવવું પડે.
હા અમે નેટના ત્રણ બે જણા જો.
તો ખાલી નેઠ આયા છે.
કનુજી અબળો, તમે પેલા આવ્યા તો હું તમને ઓળખું, તમારે મોરે થવું પડે
હા હા તમે તો એ લઈ દો એનો હતો નહીં.
હા હા કનુજી મોરી,
અને તમારે એને લઈને આવવું પડે ભાઈ.
ઓ એને એકલા લઈ જો જો કે તમે તો કોઈ હોય જ ના, તમે નહીં આવો.
બરાબર, બધાને આવવું
ના ના તમે જાજુ અમે તો નહીં આવા.
ભુવાજી તો બધે ભુવાને લઈ જો, બધાને લઈ જો.
કનુજી તમારે મોરે રહે, અમે કાળુજી ધોનભા જેડે રહ્યા.
હા
પણ જે થતું હોય મારું તમારે હાલવું પડે.
એ તો અમે
એ તો આલી છે
એમાં
કીધું ને તમને,
બકરી વાળ છે ને રે
જમીન કોણ?
બકરી હું
જમીન કનુજી અમારે,
એમાં જમીન કોણ?
આલું ને તમને.
કનુજી જમીન.
એમ
હા
તો બકરી ઉપર મને વિશ્વાસ નહીં આવે.
અરે અમે એકની ચાર બકરીઓ આલ છે.
હા એટલે ચાર હાલ હવે બરાબર ને
તો મારે બે આખલા ઉભા છે, બકરી શું કરવું મારે?
અરે અમે તમને,
પણ ભુવાજી તમે આખલા શું કરશો? બકરી તો દૂધી આલશે તમે.
આકલા શું
ઓળે હેડે ઓળે.
અરે તમે પૈસા આલ છે.
તો બકરીઓ દૂધ આલજી તમને.
આખલા વળી
હેડે છે ન કે છે હેડે.
ભુવાજી બળદ હેડી.
આખલા માર તો આખલા ઈ હેડે, ભુવાને તો શું ના હેડે.
હેડો તો કનુજી હવે.
તમે હવે હડો ઈએ ના અમે ઈએ વાત કરો બધી.
વાત કરી અને તમે એવું હોય તો દલબા ખબર રાખો કે તો હું તો કહું હમણે
હા અમારે હાલે જ રાખો.
ના બુવાજી, અત્યારે ના અમારે
ભુવાજી હવાર નહીં, તમે
બુવાજી અત્યારે
હેડવાનો
હાલ હેડો એ વાત
તો
રસ્તો હે.
કરો.
ઉભા રહો, મને દોઢ આવે તો હું હુંકારવા લઉં.
અમારે જો તમારે રસ્તો હદાયેલો એટલે અમારે તો હાલે જ હેડવું પડે.
હા, તમે માતાજી રજા લ્યો રી.
હા, દોઢ છે
પછી
છે ભાઈ. લો ભાઈ, હું આવા તૈયાર છું.
આ કોણ છે? આ ભાઈ ને ઓળખ્યા?
આ ભાઈને વખો એવો ને એવો છે.
હા,
એને આ બાબરો છે
વાત કરી કે હમણાં
હું થોડો ટેન્શનમાં હતો.
તમારે બિકાનેરનો અને ઓને બાબરો છે આ બાજુનો, એટલે આ બે બાબરા વાળવાના છે મારે.
હા
બે ભાઈ તો નહીં, બે બાપડા ના હોય
બે કાકા બાપાના છે, એ બે કાકા બાપાના આયેલા છે.
હા, કનુજી તમને કીધું તો મેં ખબર છે.
હા, બે હગા કાકા બાપાના છે. બોલો હવે શું કરવું કહો હેડો.
તો પેલા અમારો વાળો વાળો, પછી એનો વાત.
પછી બે ભેળા કરીને હું બિકાનેર મેલતા હોઉં,
ભુવાજી અમન.
હા હા, એ
હા
બરાબર?
વાત હા તો હેડો બુવાજી.
એટલે તમને કોઈ નડે જ નહીં.
રેડી.
એટલે ભાઈ રજા આવી રીતે અને લ્યો હવે આપણે હેડો બધા હેડો તો એનો નિકાલ કરીને પાર કરો.
ભુવાજી, હા હેડો તો હેડો તાર ભુવાજી, હેડો તમે મરે
બુવાજી,
પાટમાં વાળો બ્રો, પાટ વાળો બ્રો.
તમે ચેડે હવે હેડો. હા પાટો
તમારા ભરોસે હેડે હો બા.
હા, તમે ચિંતા મત કરો, ગભરો મત.
હા તો બસ.
કનુજી, મને તો એટલી બધી બીક આવે છે ને, પણ હેડો ભુવાજી છે એટલે કોઈ વાંધો નહીં.
હેડો તાર ભાઈ,
બુવાજી મારી થવા જો.
કાળુજી તમે તો બોલો એમ જ, તમે તો હવની પહેલા ઉડી ગયા હતા. આ તો હું કોઈના વિશ્વાસ ના પડે,
લો બુવાજી.
હેડો ભાઈ.
ભુવાજી છે એટલે હવે આવવું પડે મારે. હેડજો
એ ભગવાન તું લાજ હવની રાખે છે બાપા.
હેડો ભાઈ, તમે આવો હેડો.
બુવાજી, કોક હથિયાર તો લઈ રહ્યો.
અરે હથિયારની કોઈ જરૂર ના હોય અમારે.
કાળુજી મરે તો કાળુજી એ કાલ તો ઉભા, કાલ તો એ ઉભા નતા રહ્યા, ચપ્પલ લેવાય નતા ઉભા રહ્યા કાળુજી.
બકરા લેવા ને જાવ ભાઈ.
તો તમે તેમ તો દલપા કાઠી કાઢી ના દો.
કનુજી,
બુવાજી, હું તમને શું કહું, વાળો વાળો ના વળે ને એક હીરો બાબરી ભૂત તો ઉલ્લાસ નો પેલો જીવ જાવ હતો, એના પેલો મને કોઈ ના થવું જોઈએ.
હા હમ હા, અરે બધાનો એવો છે, અડધો અડધો જ આવવા છે. હા,
અડધો અડધો હું તો તમારા પાસે પેલો આવ્યો.
પૂરો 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 નહીં આવવા જોઈએ, અડધો અડધો જીવ.
હા તો બસ તમારા પર મને પેલો ગતો વિશ્વાસ
ભુવાજી મારા ઘરે ક્યારે આવશે?
તારે ઘરે ભાઈ આ પટાઈ ના પછી તારો ઈ તારો ફેટલો.
નહીં આવતો.
આ બે કાકા બાપાના છે, અલગ નથી. એટલે કાકા બાપાના છે બે આપણે ભેળા કરી બિકાનેર મેલવા છે ડાયરેક્ટ.
ભુવાજી મારા ઘરે વખો ઘણો છે.
ઘણો છે, મને ખબર છે ને બધી.
દોલભા, હા આપણે તો ચીડી રહેજો.
ઓય
પેલો કનુડો મરે છે તો કનુડાનો જીવ જાતો, આપણે તો ઉડી જા.
કાનૂન તો ચો મોરે છે તો તો આપણે તો
ભુવાજી બોલો.
હા,
એ તો
અલ્યા શંભુજી,
તમે વચ્ચે
પોપટજી
તમે તમે કે કાલતા દેખાતા નહીં ગતું?
હું તો બહાર જ ગયો. આ ભૂલ થયા છે. બારે કોઈ નતા જા, પીવાઈ ઘરમાં ઊંઝા પર આ બહાર તો
બારે કોઈ નતા જતા તમે? તાવથી આયો રમન તો. અમે ક્યાં જતા વળી? આ ભુવાજી લઈને ના આયા?
જન ભાઈ બીવું એમ કો.
તો આ ભુવાજી પેલા નથી ગયા, હાથ પર પેલા કાઢ્યો છે ઈસી ભુવો તો તો જબર ભુવો છે.
હા, ઈરાઈ વળી લાયા છે. હા
હેડો,
અરે રે ગમે
હેડો તો.
આ ભુવો જબર છે.
હા પછી મોહલ્લા ગાડી ઉડી
ભાઈ
હા
બહાર ગયો તો
કનુજી, કનુજી ઓને હેલ ભાઈ આપણે પોપટજી જાતા ખબર રાતના કાઢવા તારો એક જણ પેલો આર્યો આજે બાબરો હિસકણો તો ખબર ના હોય.
ઓવે હા ઓવે
અમે તમને કીધું હિસકણો ચાલુ કરો તો તમે ઉડવાનું કર્યું.
ઓવે ભુવાજી.
ઉડો મત, હું બેઠો હતો.
બોલો.
આ ભુવાજી વાત કરી મોટી મોટી જન ગાઢું ના ગાઢું કે કે હાસું ખોટું.
એટલે વાત તો હાચી. એ પોપટજી, તમે કોઈ ભૂવો હાચા તો છે ને, મરી નખાવશે મન તો.
હા કનુજી.
હોવે
અલ્યા ભુવાજી હા એટલે શંભુજીને પૂછજો.
આ ભુવાની વાત ના કરે, ધનજી ભુવો કીધું એટલે પટી ગયું.
ભાઈ, હું તો ના હોય તો એવો જ હું તો ઘેર રિવિસ મારું.
અલ્યા ભુવાજી આ છે ગાડી બીજી છે.
કેમ હું તો જો પાછો ભાઈ એવો અલ્યા
અલ્યા આ છે ગાડી બીજી છે.
ના આવે હેડો.
ભાઈ, એવો તો તમારે બધું પાછો
ભૂવો તો હાલથી પાછો હેડે.
ભુવાજી હેડો
રિવિસ મારું
અમે તો વાત અમે તમારા વિશ્વાસ તો હેડ્યા છો.
તમે કદી ભાલ્યા નહીં એટલે
તો ભલા આદમી આવી વાતો કરે છે.
ભુવાજી પણ તમે જ કોઈ જીવ કોને વાલો ના હોય.
રીસ ઘેર તો ના મરાય ને.
એ શંભુજી વાત કહું, તમે હાસુ કહેતો, તમે આમ કાલે બહાર ગયા હતા કે તમે ભૂતથી બીવાઈ નતા આયા?
થોડો બી ગયો
તો હાસુ કહો કે તમે હાસુ તો બોલતા નહીં. અમને તો ખબર અમારે મજા છે, પણ અમારે મજા નીકળેલી છે
મજા અમારે તો જેવાળા કરે ને બેઠા.
એમ.
હા,
આ ભાઈ કોણ છે? આ ભાઈ
આ મારા સેલો બબરા.
ઓહો ભુવાજી,
ઓહો, પેલું કરીને આવ્યો મેલ્યો તો જેલ એમ તેમાં એમ તેલ માલ મેલ્યો તો ને એ કેડે મેલવાનો હતો.
આવો ભુવાજી, કમ્પ્લીટ થઈ ગયું રહ્યું. આવો વાળી નાખો ખીલા પૂરી. આવો આવો, કમ્પ્લીટ એ મિલીને આવ્યો છું. હા, એ કઈડા પોલમાં પૂર્યો છે.
બસ તો રેડી થઈ ગયો.
કોણ છે ભુવાજી? આ હા
આ મારે સેલો છે, મેં શીખવાડેલો છે ને.
આવો
હા, શીખવાડેલો છે ભાઈ. હા,
હેડો ભુવાજી.
ભુવાજી શું મેળવા ગયા તા ને?
અડધું કામ તો એ કરી નાખે.
હા
હા, તો બસ ઓય બીજો હમણાં એક કાઢવાનો છે.
ભુવાજી, પણ વચ્ચે હેડ્યા તમે.
હા, બીજો કરવાનો છે ને હમણાં.
એવું છે એમ? ઓય શું છે, જન છે કે બાબરો છે?
ઓય બાબરો છે, બાબરો છે.
બાબરો છે એમ કોઈ વાંધો નહીં, હેડો.
આ ભાઈ રહ્યો ને એને ઈ છે, એના કાકાનો છોકરો ભાઈ છે, ઈ બાબરો બીજો.
હા, એ આ ભાઈ ના એવું છે એમ?
આ ભાઈને ઈ અલગ છે.
આ ભાઈને દુઃખ છે
હા, એને દુઃખ છે ને એને આ બાબરો ને પેલો બાબરો બે કાકા ના છે
ભુવાજી
તો આ બધું ભેગું આપડે રાખો ને.
ભેગો, એટલે ભાળે છે હમણાં કોઈ ચમચમ થાય છે.
એવું છે એમ?
પછી પાઠ કરીને પૂછવું તો પડશે કે
એ
એ વાત આવે.
આ ઠેલામાંથી ભૂત ભરેલા જ છે.
ના ના, આ તો બધું સામાન.
આ બધી તાંત્રિક વસ્તુ બધી.
ભુવાજી મને હાલ શીખડવા લઈ ગયો કે
કનુજી, એ કનુજી, કનુજી,
તમે આમાં ના ચાલો.
હારું અમારે આબુ નહીં.
વાતો તો ભુવાજી કરી મોટી મોટી, પણ આમ કાઢશી તો પરો ને બધું, કે આપણે નહીં એકબીજા.
ભુવાજી ક્યાં હેડ્યા? મારી મારે ભુવાજી તો મારી મારી હેડ્યા. અમે તો પેલા કઈ કહેતા હતા ભો પાછળ રિવર્સ મારતા, તમે ના પાડી. હવે હેડો મારે હું મને હું મારે નહીં તું ભાવ.
કનુજી આપણે શું કરો, ભુવાને નહીં એની કોક બીજો કોક ભમરો આવે ને હંગાત ઈ બે આગળ કરો.
એ આગળ કરો.
આપણે તો ચેડે રહેવું છે.
એ આ ભુવાજી છેલ્લો કે મેં ભૂત મેલવા ગયો તો અલે આ દોઢ ફૂટ્યું.
આ તો લાગે ભૂત મિલે હો.
આ ભમરું આ ઉડી જાય એવો છે.
હા આપણે તો બધા ચેતન રહેતું.
કોને રે
હેડો.
બુવાજી, તમે જો, અમે જો બુવાજી.
હેડો. ના ભાઈ, અમે છે આજે, તમે હેડો. એટલે ભમરા, શું શું
આ પડો છોકરા આવે છે.
મારો હાથ વાર પેલા હેરો વિકરાળ નતો, પણ આ કોઈને પાટલો ખોલ્યો ના ડફોડા છે આજે.
ભુવાજી કાઢું છે ભુવાજી.
એ ભુવાજી,
કોઈને આવી ક્યાં ભૂલ કરવાની હતી?
તું ચિંતા મત કર, ચિંતા મત કર.
એ ધનજી ભુવા,
દાવારા.
પણ ભુવાજી અમે તો બીક આવે છે.
અરે ના આવે, તમે
અરે અમે નથી
આ
તમે આવો,
બેઠા,
તમારો ચેલો જ પડતો થાય, અમારું શું થાય?
તમે આવો, પણ હું નથી બેઠો.
અમારે શું ગજબ? એટલે બીક આવે છે. ના પેલથી કરો છો
એટલે આવો રા, આવો રા, તમે
તમારે જે કરવું કઈ નાખો.
અરે અમે નથી બેઠા.
તમારે જે કરવું કરો, અમે આવો.
તમે આવો, કોઈ તમે પીઓ મત.
તમે શું કામ પીવો છો?
તડકો પડતે યાર
લડો
હેડો.
બેઠા નહીં અમે.
ઓય કાળું જે તૈયાર રહેતો પાછો.
કેવડા હતો, કેવડા હતો,
કે રહ્યો બતાવજો.
તૈયાર.
કેવડા છે?
બુવાજી હોય કણે.
હા,
ભુવાજી હોય હતો ભુવાજી.
ઈ બાજુ રહ્યો બતાવો, બતાવો. આ બાજુ ભરી આવી
કનુજી
અલ્યા આ કુંડામ તો નથી,
ના ના એ તો
ભુવાજી વાણી હતો ભુવાજી. આ અમાર કનુજી વાણી પકડ્યા હતા
આ કુંડામ તો નથી.
ઓય તો ઓય કે રહ્યો બતાવો.
ભમરા,
ઓય તો અરે ભાઈ ત્યાં ખીલી તો નહીં બેહી ગયા ભૂત.
ભુવાજી.
ભાલ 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 ભમરા,
મને શેટો રહેવા દે.
ના ના શંભુજી, તમે જો ટુકડા ટુકડા છો.
ભાલ ભાલ
ભુવાજી વજન નથી.
નથી.
ભાઈ તમે શું મસ્કરી કરો?
ના ભુવાજી,
ઠેલી એમ તો નહીં હોય.
હમ
આ વાયનો મારેલા નથી.
ખાડા તો પડ્યા છે.
મને કોઈ એવું લાગે છે કોઈ બરાબર બરાબર માર્યા છે કોઈ.
એટલે કોઈ વાંધો નથી, હું મારી જે વિધિ કરું પછી હું એને બોલાવા અને મારી જે વિધિ કરું.
આ તો તમે વિધિ ચાલુ કરો.
ભુવાજી તમારે જે વિધિ કરવી કરો, અમે તો આટલે ઉભા રહ્યા, ટુકડા નહીં આવે.
અરે તમારે એમ તો નજીક આવવું પડે.
ઓમ ભાઈ ભમરા ઉભળ દે.
આમાં તો આવે
ઓમ રીમ ક્લીમ ક્લીમ શ્રીમ શ્રીમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઓમ રીમ ક્લીમ સ્વાહા. હાજર થઈ જા.
ભુવાજી
બાબરો તો ભૂત તો હોય જ છે, છે તો હોય જ, બીજે કે નથી.
ના ભુવાજી, વલ્લો છે એટલે છે.
હવે એક કામ કર, હું શું કોઈ પાટો દોર હોય અને એને બોલાવા મય બેહારા, બરાબર? અને બધું જે થતું હોય એનું કરો.
તારે તો હું રેખા દોરું.
આ તો રેખા દોર હેડ ફટાફટ.
ભુવાજી, અમે તો આટલે જ ઉભા રહ્યા.
ના હું બોલાવું, તમ તાર રેખામાં આવી દો.
કનુજી રેખા બોલાવે.
કોઈ આવરા
અલા લીટું દેખાતું નહીં, દેખા હમણાં ભૂત ગયો બસ.
લ્યો, આ મો નથી ઉભો, આવરા. રેખાની બહાર કોઈ વળતા નહીં, કોઈ જાતા નહીં.
બોલો, તમે તો ઉડી ગયા, તમે ક્યાં હતા?
બધા અંદર આવી જાઓ.
અરે આવરા, મેં આવરા, મેં આવરા, કોઈ બીયો મત.
ભુવાજી
મોય આવો ને કે બધા બહાર હશે ને બધા પડી જાઓ.
અરે બહાર આવશો એટલા બીવરાવજે
એ ભય આવરા શંભુજી, ભય આવરા, ભય આવરા.
બધા બીવરા છે. મોય આવો.
ભાઈ, બધા મેં આવો.
હા,
આ બાજુ મેં ઉભા રહ્યા થોડા
કોઈ બહાર ના નીકળતા હો, કોઈ આ રેખાથી બારે કોઈ જાતા નહીં, નકર જાજો જ
કોઈ નહીં નીકળે નહીં.
નકે પછી અમન ના કહેતા.
બકવો આવશે.
કનુજી, મને તો તમારા પાસે મસ્ત બીક આવે.
બરાબર? કોઈ ટેન્શન મત લેતો હવે.
બેહોટા, એ બેહોટા, બેહોટા.
ભમરા બેહો.
ચાલે
હા બેહો.
ભુવા બે ચાલે.
એ ભગવાન, બેહો.
પણ બેવા જ મન તો હોય.
શંભુજી, તમે જ કાલ ફસાયા. ઉપરથી કાલીવાસી ઉડ્યા હતા ને આપે.
બુવાજી તો ઓયથી આવશે, પણ ઓયથી આવશે.
કેવડા છે? અરે શોખ આવતો ગમે હતી.
ભુવાજી ઓયથી જ આવશે. આ જોલભા, આ શંભુજી કાલ એકેમાં નતા લેવા જાય.
અરે ભલે ના આવતો, આવા જો.
મૂન હોય કનુજી હોય ભેદે વેડતા હતા, ભેદે વણી હે.
તમે તો મોનતા એટલા મિલતું ના પા બધા જ તમે હરુપાના આયા હતા.
અરે દોલબા તો ગમે એથી આવતો, તમે કોઈ ઉડતા નહીં પાછા ભાઈ.
અમે જ નહીં પણ ખાલી તમે ના મેલી ઉડી જતા બસ.
અરે ના ઉડે ભલા આદમી, તમે મત કોઈ દાદો આગા પાછા.
અમે તો ભુવાજી છે નહીં ખાવા તમને મેલી.
બરાબર આવા જો
અમે તો કાલના બીએ તો જઈ નાખા.
ભમરા કાર દોરી છે, બરાબર કાર દોરી છે, પણ હવે હું મારો કરું મંત્ર ચાલુ અને કોઈ મંત્ર બોલો તો કોઈ કારમાંથી ઉડતા નહીં.
અગુવાજી કાટે દોરીને આવ્યો.
હા ભુવાજી.
કોઈ બધું થાય, અવાજ આવશે ને બધું થાય છે, પણ કોઈ બીવાતા નહીં. અને કોઈ તો બહાર નીકળ્યા જવાબદારી મારી નહીં. બરાબર? હવે વાંચો બંધ કરો.
એટલે ભુવાજી તમે વાંચું બંધ કરી તમે ઉડી દો.
હા
ના કોને
તો હવે ઉડી દો.
તો તમારે થઈ જાય.
ઉડવું, તમારે ના ઉડવું.
વાંચો બંધ કરજો, બંધ કરો.
વાંચો બંધ કરો. ઓમ રીમ ક્લીમ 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 સ્વાહા. ઓમ રીમ ક્લીમ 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 સ્વાહા.
એ એ
બાબરાઈ આવા
એ
ભુવાજી અવાજ આવે.
બાબરા આવો.
ભુવાજી ખાઈ ગયું.
એ એ એ
અવાજ થાય છે?
હો ભુવાજી,
બુઆ, બંધ
અવાજ
ભલે થતો, કોઈ ગભરાતા નહીં.
કરેલા. એ બંધ કર, બંધ
બંધ નાખજો.
ના કોઈ ટેન્શન મત લેતો.
કર,
ભુવાજી વસુ ખોલો હવે.
હવે ખોલો તમે, જે દેખાય છે અવાજ ભલે આવતો.
એ બંધ કર.
આર્યું કે આર્યું
બુવાજી આવ્યો.
ઉડો મત,
અમારી કે બધા બેહી રહો.
નીચે આવી જા જે હોય.
એ બહાર ના થતા ને બધાને મારી નાખજો.
પોપટજી આવે.
વાહ, નીચે આવી જા.
બુવાજી બુવાજી બસાઈ ગયો
ભુવાજી
ઓમ રીમ ક્લીમ બાબરાઈ નીચે આવત.
દીવાતા નહીં બે જણા.
બીઓ મત,
તો આવે ને શું કરે?
નીચે આવી જા. તારો જે થતો હોય આ ધણી આલશે, બધું કરશે.
આવ્યો તલપા.
ભુવાજી આવ્યો તો
બીઓ મત, બીઓ મત, કોઈ ઉડતા નહીં ભાઈ, કોઈ ઉડતા નહીં. ઉડ્યા તો ગયા. હા તો ભલે આવતો, ભલે આવતો,
પોપટજી આવ્યો.
નીચે આવતો.
આવે.
બીઓ મત, બીઓ મત, બીઓ મત.
હવે હરખા બે લ્યા. આવ્યો. આવ્યો.
ખાઈ જાય.
એ ના આઈ કે કારમાં, કારમાં ના આઈ કે, ના આઈ કે કારમાં ના વળી કે કોઈ બિયાતા ને.
એ ત્યાં શું કર્યું છે? શું કર્યું છે ત્યાં? તે કર્યું છે શું? હા, તે કર્યું છે શું?
તાર ના એટલે તું બીવો મત હવે.
બીઓ મત, ના આઈ કે.
ના મોય નહીં આવે.
ના
બોલ, તારે હવે શું કરવું છે કે?
એ બુઆ, બુઆ, એ તે આ કાર કરી છે ને હું તને જીવતો ના છોડો.
તારે શું કરવું છે? હા બોલ, તારે શું કરવું છે બોલ. તાર તો તો તાર તો કબજે છે.
એ બુઆ, ચમ તે મને હવે બોલાયો બોલ.
હા, તારે જે હોય તું આવી જા, હમણાં આવી જા.
બુઆ, એમ તેમ નહીં આવું હું.
ચમ બાબરીયો ભલે રહ્યો.
હું બાબરિયું ભૂત છું. બુઆ, તારા કેવો મોનું છું, બાકી આ મોનવીનું મેં નહીં મોન્યું.
હા તો આવી જા, તું આવી જા. સાત વાર પેલી તારી મારી ઓળખાણ છે.
આવે દોલ.
શું વિશે તારે બોલ.
એ બુઆ, બુઆ, મને દુઃખ પડ્યું છે તારે હું આવ્યો છું.
હા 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 શું બોલ.
હાથ વર્ધે હું કેદ હતો ભુવા.
તને એક જગ્યા આલું, આ વડલો આલી ગયું,
ભુવા, તું હાસુ બોલે છે?
આ વડલો આલી ગયું તને, તારે એ રહેવો.
હું ના મોનું ભુવા, ના મોનું. હું મનખા ઉપર તો ઘણો વિશ્વાસ કર્યો છે મેં ભુવા.
આ આ ભુવા ઉપર, માતા ઉપર, ભગવાન ઉપર વિશ્વાસ કરે અને આ વડલો તને હોપ્યો.
ભુવા,
આ હાસો હાસો લે વતન આલો એમ.
ભુવા, તું હાસુ બોલે છે? મેં વસંત ભુવા.
બંધ થઈ જા, જાતો રાડ કાયમ. ચાલ, તારું મળી જાય છે ભાઈ. બંધ આ બધું ભૂજ્યું.
ભુવાજી ભૂત જતો રહ્યો,
આવ તમ તાર વિશ્વાસ રાખજો ને, આટલાથી ખમાન મજા હવ ને.
હવે આવે તો નહીં.
અરે ના આવે, હું બેઠો છું.
કનુજી તમે કોક કહો.
તો બહાર નીકળો તમે પેલા, હેડો તમે બહાર નીકળો પેલા.
હા હા, અરે લે હું હેડું, કોઈ ચિંતા
ભુવાજી તમે પેલા બહાર નીકળો.
અલા આયરા બહાર નીકળી જાય પછી આપણી રહી જા તો.
નથી.
હોય
હા લ્યો ભાઈ ભમરા, આ કાર કાપો આમ, એટલે કાર અવળી પેલી કાપવી પડે.
પેલા
હા, ઓમ ઓમ ધર, ઓમ ધર, તો આમ ભાઈ લેડો હવે આટલાથી હવું ને ખમાન મજા.
કનુજી પેલા ભુવાજી મત વાજે એટલે પછી તમે મત જાજો. રેડી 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 કનુજી હેડો.
હાવ
હા, શું હવે શાંતિ થઈ ગઈ, હવે શાંતિ થઈ ગઈ, હેડો.
કોઈ આવતું જ નથી હો. હેડો કાળુજી હેડો મારે થો.
બસ હવે આટલે કટ કર. હા બુઆજી કર.
બસ ઓકે.
બુવાજી તમે સારું કામ કર્યું, મસ્ત ભૂત કાઢ્યું.
જબર
આશીર્વાદ બુવાજી.
ખમાન મજા. અને બધી વાત હવે લીલી વાળી.
તો બુવાજીની બકરીઓ લઈ જાઓ તમે.
ના ભાઈ, આપણે કોઈ લેવું નથી.
કેમ તાર કરાર હતો.
અને જે બને તમને ધર્માતું કર દો અને હવ ને ખમાન મજા.
બુવાજી અમે ચાર બકરીઓ આલવા તૈયાર છે, હેડો.
બરોબર.
ના ના, અમે એક રૂપિયો કોઈના કદી લેતા નથી અને કોઈ વસ્તુ.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ. તો જય માતાજી મિત્રો, આજનો તો અમારો આ વિડીયો મનોરંજન માટે બનાવેલ છે. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.